સમગ્ર ભારત આવતીકાલે પ્રજાસત્તાક દિવસની ઉજવણી કરવા જઈ રહ્યો છે. સાથે સાથે આઝાદીનો અમૃતકાળ પણ ચાલી રહ્યો હોવાથી દાહોદ પોલીસ દ્વારા 26મી જાન્યુઆરીની પૂર્વ સંધ્યાએ ભવ્ય તિરંગા યાત્રા યોજી હતી. દાહોદ પોલીસ હેડક્વાર્ટર ખાતેથી એસપી ડૉક્ટર રાજદીપસિંહ ઝાલાની અધ્યક્ષતામાં યોજાયેલી આ તિરંગા યાત્રાને ધારાસભ્ય કનૈયાલાલ કિશોરી દ્વારા લીલી ઝંડી આપી પ્રસ્થાન કરવામાં આવ્યું હતું. આ યાત્રા શહેરના રાજમાર્ગો પર ફરી હતી, જેમાં દાહોદના ધારાસભ્ય કનૈયાલાલ કિશોરી, લીમખેડા ડિવિઝનના ASP Vishakha Jain, headquarter DYSP Sajid Rathod, probation ASP Chirag Kansara, B division police મથકના પીઆઈ મહેશ દેસાઈ, એલસીબી પીઆઈ કેડી ડિંડોર તેમજ પીએસઆઈ કક્ષાના અધિકારીઓ, police constable, home guard, GRD જવાનો, ટીઆરબી જવાનો તેમજ મોટી સંખ્યામાં વોરા કોમ્યુનિટી તેમજ અન્ય સમાજના અગ્રણીઓ આ તિરંગા યાત્રામાં જોડાયા હતા. પોલીસ હેડક્વાર્ટર ખાતેથી યોજાયેલી આ તિરંગા યાત્રા શહેરના આંબેડકર ચોક, માણેક ચોક, ભગીની સમાજ, સરસ્વતી સર્કલ, સ્વામી વિવેકાનંદ ચોક ખાતેથી પરત એ ડિવિઝન પોલીસ મથકે પહોંચતા પૂર્ણાહુતિ કરવામાં આવી હતી, જ્યાં ઉચ્ચ અધિકારીઓ તેમજ પોલીસ કર્મચારીઓએ તિરંગાને સલામી આપી હતી. અત્રે ઉલ્લેખનીય છે કે પ્રજાસત્તાક દિવસની પૂર્વ સંધ્યાએ યોજાયેલી આ તિરંગી યાત્રાનો હેતુ એટલો છે કે દાહોદવાસીઓમાં પ્રજાસત્તાક દિવસને લઈને જનજાગૃતિ આવે, સાથે સાથે લોકો ઘરે ઘરે તિરંગો લહેરાવી આ પ્રજાસત્તાક દિવસની ધામધૂમથી ઉજવણી કરે તે માટે આ તિરંગા યાત્રા યોજવામાં આવી હતી.
આ દેશ 75મો પ્રજાસત્તાક દિનની ઉજવણી કરી રહ્યો છે, ત્યારે દાહોદ જિલ્લામાં પણ દાહોદ જિલ્લાના પોલીસ વિભાગ દ્વારા અને પોલીસ વડાના માર્ગદર્શન દ્વારા દાહોદ જિલ્લામાં જે દાહોદ શહેર ખાતે જે તિરંગા યાત્રા કાઢવામાં આવી, એ તિરંગા યાત્રામાં દાહોદ શહેરના સામાજિક આગેવાનો પણ જોડાયા હતા, બાળકો પણ જોડાયા હતા અને આ યાત્રા દ્વારા લોકોમાં એક જાગૃતિનો મેસેજ જાય અને જે દેશ અમૃત મહોત્સવ પણ ઉજવી રહ્યો છે એ દેશની પણ એક આન બાન ને શાન, લોકોમાં પણ જાગૃતતા આવે અને પ્રજાસત્તાક દિનની ઉજવણી લોકો ઘરે ઘરે પણ કરે એ વાત સાથે જે તિરંગા યાત્રા જે કાઢવામાં આવી, એ દિવસ નિમિત્તે આપણે પોલીસ તંત્રનો પણ આભાર માનીએ અને તમામ નગરજનોને શુભેચ્છા પાઠવીએ છીએ.